એ મગન, એ તારી હગાઈ થઈ નથી ગઈ કાકા?
હા,
તે મારા ભાભીને ફોન બંધ કરે કે નથી કરતો લ્યા?
એટલે એને જ કરવું છું જો ને અત્યારે.
અત્યારે એ કઈ કઈ
એ હા બોલો.
એ ઘરે કોણ છે?
આ મારા બાપુ છે.
એ હા,
હું તમને ઘડીક રહીને ફોન કરું, અત્યારે છે ને તમે ફોન રાખો હો.
એ હા, તો પછી કરજે હો.
Bye, I love you too.
ફૂલડી, સમજો, હું જાઉં છું બેંકમાં પૈસા ઉપાડવા, થોડા ખાતામાં પીડ્યા છે.
બોલો બાપુ.
તારા હાટું બધું વસ્તુ નહીં લેવું પડે, હમણે તારા લગ્ન કરવાના છે.
એ વાત હાચી હો બાપુ તમારી.
હા, હું પૈસા ઉપાડીને આવું ને તું શ્યાય જાતી નહીં, ઘરે ને ઘરે રીજે અને લિસ્ટ બનાવીને રાખજે તાર જી જી વસ્તુ લેવાનું હોય.
એ હો,
શાય તાર બેન પડીને ઓલે બેહવા ન જતી, ઘરે ને ઘરે રીજે.
એ હો, નહીં જાવ.
હાલ હું જાઉં.
એ હા, મારા બાપુ વહી ગયા ને બે કે હવે છે ને ઓલામને બોલાવી લઉં, આમથી મારી હગાઈ થઈ ગઈ છે અને આખો દિવસ પ્રેમની વાતો કરી છે. ઓલામને ગાયો ઘા ફોન કરું.
આયન તાર ભાભીનો.
એટલે આયો.
એ હા,
એ હું તમને શું કહું છું, એ મારા બાપુ છે ને બે કે વહી ગયા છે.
તાર બાપુ બે કેવાય ગયા?
એ તમે છે ને ગાયો ગાય મારા ઘરે હાલો, કોઈ નથી.
ના ના, પણ અત્યારે રેવા દે ને હવે, પણ અહીંયા કોક આવી જાય તારા હગલું.
હાલો ને, મને મજા ના આવતી તમારા વગર, એટલે આમથી આપણી હગાઈ થઈ ગઈ છે.
એ તો હાલ આવું, બીજું શું?
આવો છો ને?
સારું, હાલ આવું જ છું.
હાથે રાખું, મજા આવશે આજ તો.
હે લે, ક્યાં જવું?
ઘરે કોઈ નથી, મારા હારા બે કેવાય ગયા.
હે
હવે આ પાયડો જશે મળવા. એ તું આ બેવજો, મારા હારા ની તાર ક્યાં આખું છે, હમણે મળીને પાછો આમથી હગા થઈ જઈએ.
એ વાહ. હા, એ અહીંયા જ બેઠો. હા, મળતો હોય મળતો હોય.
અલ્યા બેવજો, હમણે આવું.
હા, અહીંયા જ બેઠો. એ, આ જો બાયડ વાળા ઉપડ્યા, આપણે તો કઈ છે નહીં. મારે એમાં આવું કંઈક જડી જાય ને તો મારે ઉપાધિ નહીં. શું કરવું બોલો, હું તાઈ બેહું નહીં રાતે.
લાય બેંકે જઈને પૈસા ઉપાડી આવું અને સોડીના ટાણે લગ્ન કરી દેવા છે. વૈશાખ મહિનામાં ઢોલ વગાડી જ નાખવો છે. સોડીને અત્યારે ઘરે જાજો ટાઈમ રખાય જ નહીં, ઉંમર થાય એટલે લગ્ન કરી નખાય, પછી ભવાડા થાય એના કરતા સારું આ. લાય બેંકે હેલે જાવ.
ગાયો ઘા હરખું કરી નાખું, હમણે ઓલા વી આવશે, આજ તો મજા આવશે. કેટલી વાર લાગી, દોઢ કલાક થઈ ગઈ, હજી નો આયા. જલ્દી આવે તો સારું. એ એમ ન કરું, અહીંયા વી આવો ને ગાયો ઘા.
એ મારા બાપા છે ને વહી ગયા છે બેકી.
એ
હા, આપણા બેન હમણે લગ્ન છે ને તે મારું કરિયાવરણ ન લેવું પડે એટલે પૈસા ઉપાડવા ગયા છે બેકે.
કોઈ હે નહીં ને
કોઈ નથી. હું તમને શું કહું છું, આ ખાટલે બેહો
તો ઠેક, મને શરમ થાય બહુ,
અને તમે આમ કા કરો છો?
શરમ થાય ને.
હવે એમાં શરમાવાનું ન હોય, આપણી બેન એમથી હગાઈ થઈ ગઈ છે.
બેસ તમ તારે બે.
મને મજા આવી હો તમે આયા ને એટલે.
તારા વગર તો મને નતું ગમતું, પણ સમજો તારા ઘરે ડાયરેક્ટ થોડુંક મારવી હોય. હે
હું તમને શું કહું છું, તમે ચા પીવી છે?
હા, એ સાનું રેવા દે, અત્યારે આપણે બે ઘડીક બેહી લેવી.
પણ તમે હવે કોઈ દી નહીં આવો, હવે ઠેઠ જાન આવશે ને ત્યારે તમે આવશો, એટલે છે ને તમે ચા પીતા જાવ નહીં.
એ સા નથી પીવો, સા તો હું ગમી ત્યાં પી લઈ, બાકી આવતી રે. ઓ ઓ મજા આવી ગઈ લે.
એ ચા બનાવ્યા ઉભા રહ્યો.
એ પણ બેસ ને. ઓ
આજ રવિવાર છે ને, લગભગ રૂખડો સો ટકા નવરો હોય. આદિની વાડીએ જઈ રૂખડાને કુટરમાં બેહારી અને રાજકોટ જવું છે. આખો દી રખડવું, મજા આવી જવાની. પણ પૈસા મારા ખિસ્સામાં એટલા બધા છે નહીં, લોસા થવાના છે.
અય છોકરા, આ તારું કૂટર લઈ લે ને હાલ ને બેંકે જાવું.
બોલો ને. બે કે શું કામ?
પૈસા ઉપાડવા માર છોડીના હમણે લગ્ન છે ને તે કરિયાવર તો લઈ દેવું પડશે.
પણ આજ નથી જવું.
કા પણ
એ રવિવાર છે, બંધ હોય.
એટલે આ હા યાદ જ ન આવ્યું આજ રવિવાર છે.
શું?
સારું કર્યું તે મને કહી દીધું, નકર બેંકે જ પાછો આવે.
અને તમારે છોડીને લગ્ન છે?
તો હમણે લગ્ન છે એના.
એવું હે ને?
તો
તો પણ સાબા તો કાંઈક પાવ.
તે એમાં શું હતું ભૂંડા, હાલ ઘરે સા પાવ.
હાલો હાલો હાલો, આમ તો મારે રૂખડો આવે છે ને ત્યાં સુધી વાઈટ જોઈ જોઈશે.
હાલ તે હાલ.
હું તમને શું કહું છું, મને છે ને તમારા વગર જરીય નથી ગમતું ને, એટલે હું તમને અહીંયા બોલાવું છું.
હા
હું તમને જોઉં નહીં ને એટલે મારે દી ન જાય.
એ આમ જો ગાંડી ઉપાધિ કરીમાં એક મહિનામાં આપણા લગ્ન થાય છે, પછી આપણા ઘરે દઈશું બે.
હા
હે
હા, એ વાત થાય છે હો.
ઓ આ
અરે બાપ રે બાપ, હરી બાપા, આ તમાર સમાય નહીં.
એ જમાઈ, આ શું કરો તમે?
એ બાપુ, એમાં એવું છે ને, એમાં મામાના ઘર જતા હતા ને ત્યાં ચા પીવા આયા.
હું મુંજી રે, હમણાં તમારા લગ્ન કરવાના છે એક મહિનામાં, તમારે અહીંયા હવાય જ શું લેવા? હે તમને કહું છું,
અને અમારા ગામમાં રિવાજ છે કે લગ્ન પેલા છોકરો કોઈ દી અહીંયા આવે જ નહીં.
સાચી વાત જાડીએ તારી.
આવું પોહાય જ નહીં હરી બાપા, તોડી નાખો હગાય.
મારી ગામમાં આબરૂ શું રે?
હાચી વાત છે.
ના બાપુ, મારે હગાઈ રાખવી છે.
તું મુંજી માર, તને કાંઈ ખબર ન પડે આમાં. મારે ગામમાં હાલવું છે.
અને અને તને તને શરમ નો થાય અહીંયા તારે અવાય નહીં. હરી બાપા, એ કઈ સાંભળવું જ નથી. એના બાપાને ફોન કરો ને તાત્કાલિક બધું તોડ નાખો.
સાચી વાત જાડિયા રે, વેવાઈને ફોન કરું.
હારા ભૂલ થઈ જાય, હવે નહીં આવું.
ભૂલના દીકરા ક્યાં થાવ?
પણ ઈ ચા પીવા દાયા તા ખાલી.
તું મુંજી રે,
એ તમને શું કહું છું, તમને કઈ ઉપાધિ છે કે નહીં? હમણાં છોકરાના લગ્ન છે મહિનામાં.
તે ભલે ને લગ્ન હોય તારા બાપ, આપણે થોડી જાન આવે છે, જાન લઈને જવાનું છે. એટલે આ ડોશી ફોન કોનો આવ્યો? આ તો વેવાયનો. હા વેવાય બોલો.
આ વેવાઈ ક્યાં છો તમે?
હા ઘરે જ છો.
તમે ફટોફટ મારા ઘરે આવો.
પણ થયું શું એ તો કયો.
તમે આવો છો કે નહીં?
એ હા આવી જ છી.
સારું હાલો, કાંઈક આવો.
એ હાલો આવી. ડોશી વેવાયનો ફોન આવ્યો, ખાયો ઘા જવાનું કીધું. શું હશે હવે વરી?
એ મને થોડી ખબર છે.
જાવું જોઈશે ને ખગાઈ તોડ નાખશે તો.
એ હાલો હાલ્યા હાલો.
હાલ ખાયો હાલ.
હા મગ્ન જોઈ અહીંયા રહ્યો, મારો દીકરો ક્યારે આવશે? મારે હવે ખાવા જાવું, મોટરસાયકલ ઈનું હવે મૂકીને તો જવાય નહીં કાંઈ. શું કરવું બોલો?
અરે ગોબરા, મારા મગનાન ધાર્યો તો?
હા ના મેં ન પાડ્યો.
એટલે કાકા તારી હારે જ હોય દરરોજ, એટલે પૂછું છું તને.
પણ શું થયું?
શી ખબર એને હારાનો ફોન આવ્યો તો ત્યાં જવાનું કીધું હોય ખાયો ઘા કે.
હે એ લગભગ અહીંયા જ ગયો એને.
અને આ ક્યાં હશે હવે?
હારે અહીંયા જ ગયો.
લગભગ નહીં, હાસુ હાસુ કે ને ન્યા જો હે તો આ જો ને ન્યા કી કાંઈક કર્યું હોય એને.
હા હે
હા એને હારાનો ફોન એટલે જ આવ્યો હોય.
ન હોય.
હાલ ન્યા જવું છે.
હાલો હાલો.
હાલો.
હરી બાપા, આ આનો બાપો છે ને આના જેવો ઢીલો છે, એક કલાક કરી હજી નો આવ્યો.
હાચી વાત તારી, મેં તમને આવા નતા ધાર્યા. નોકરીનો નાક શરમ છે કે નહીં તમને?
ભૂલ થઈ જાય, હવે આવું નહીં થાય.
ફૂલના દીકરા થાવ હો પાછા.
શું વેવાય થયું છે?
બોલમાં તું કાંઈ
ગાડું નાખો છો તે
તમે તમારા છોકરાને કઈ સંસ્કાર દીધા છે કે નહીં?
કા પણ મારા છોકરે શું કર્યું?
લગ્ન પેલા અહીંયા આવાય જ શું કામ?
પણ હવે એને હગા નહીં આવે, ભૂલ થઈ ગઈ.
એક મહિનામાં તમને લગ્ન કરવાના હતા, અહીંયા વી આયા. ગામમાં મારે આબરૂ શું રે?
ઈ વાત હાચી છે, પણ જી હોય જાવા જો ને. હવે નાની નાની વાતોમાં શું આગળ વધારું ખોટું?
હજે તો નાની નાની વાતો કરે છે,
નાની વાતની ક્યાં કરો છો? અમારે છે ને હગાઈ રાખવાની થાતી જ નથી, તોડી જ નાખવું છે.
એવી વાતો ન કરો. હવે જી છોકરે ભૂલ થઈ જઈ થઈ જઈ.
હજે તો ફૂલનો દીકરો થાય છે, સમજતો જ નથી.
આ દીકરો દીકરો કરીમાં બરાબર.
એટલે તારે છે શું તને?
અરે બધું છે મારે, શું બધું છે મારે?
એ પણ રેવા દ્યો, એ બાજુમાં.
હે
એ બાબોમાં.
સમજો શું તારા મનને?
દબો દબો દબો, ધોકો ચાઈ ગયો, ધોકો.
સમજો છું ધોકો છું, અમે નથી કઈ માગી લીધા.
બાપુ બાપુ,
નો આગળ આગળ કાંઈ નહીં, ભલે આમ તો કરી કરી રાખજો તમે.
લઈ દી તારી છોડીને હું જોઉં છું ક્યાં કોણ લઈ જાય છે.
તારા છોકરાને કોઈ નહીં દે, મારા છોડીને તો લઈ જશે બીજા.
એ તો જોઈ લીધું ત્યારે બટા. હાલો અત્યારે જાવ વાંચી
જોઈ લીજો ને જાવ ને.
બડાકા કરવા એની માથે તમે જોવો છે.
એ તારે થાય એ કઈ લીધા.
હાલો
એ પણ
હરી બાપા મને ઝાલો, મને ઝાલો તમે.
બા બા વી ગયા.
બે ગયા ને,
નોકરી ના છે, નોકરી ના.
સાચી વાત છે.
તું ઘરમાં ચા બનાય કાકા?
સારું કર્યું તોડ નાખી, આવું કાંઈ પોહાય
પોહાય જ નહીં કાકા, આપણે આબરૂ શું રે?
તો પછી? અને પાછા પાવર કેવો કરે લે.
લે આપણને મારે લે ઘરે આવીને.
હા સારું, હવે સા પી નાખી લ્યો.